એક ગોપી બીજી ગોપીને કહેવા લાગી, લાલો મારે ઘેર આવીને માખણ ખાઈ ગયો. હે બીજીને પ્રેમ જાગ્યો, હું પણ કાલે વલોણું કરું તો કાલે હું શહેરમાં જાઉં, લાલો મારે ઘેર આવશે. ખબર કેવી રીતે પડે લાલાને? એટલે રસ્તામાં મોટેથી બોલે, મેં બહુ સરસ માખણ બનાવ્યું છે હો. એટલે કનૈયો સમજી જાય કે મને જ કહે છે. પતિ પત્નીમાં આવું બને છે. રાત્રે ઝઘડો થયો અને બોલા બની ગયા. હવે સવારમાં પાકીટ ના મળતું હોય એટલે પતિને ગુસ્સો હોય, પણ પત્નીને ના પૂછે કે પાકીટ ક્યાં છે. પણ મધ્યસ્થી કરે કોને? છોકરાને કરે, બેટા મારું પાકીટ ક્યાં ગયું, મારે પાકીટ ક્યાં ગયું? એટલે પત્ની સમજી જાય મને જ કહે છે, પણ એને થોડો પાવર હશે, ગુસ્સો છે. એટલે છોકરાને શું કહેશે, બેટા કબાટમાં પેન્ટ નીચે હશે જોઈ લેજે તું. એટલે પતિ કે આ મને જ કીધું, એટલે જોઈ લીધું. એટલે પાછો કહીને જાય, હા બેટા મળી ગયો હો. એમ ગોપી લાલાને સંભળાવે છે, લાલાને જ કે છે, પણ મધ્યસ્થી બીજે રાખે છે. એટલે કનૈયો સમજી જાય કે આ તારા ઘરની વારી છે, આજે હું શહેરમાં જવાની છું, તારા ઘરની વારી. એક એકના ઘરમાં ચિત્ત ચોરા. શું ચોર્યું? ચિત્ત ચોર્યું, માખણ નહીં. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદ મોચત ગોવિંદ દામોદર માધવેતિ. અને ચિત્ત જેનું ચોર્યું છે તો શ્રી મહાપ્રભુજી કે મમોત્તમ શ્લોક જનેષુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમતસ્વ કર્મભી તન્મયાત્માત્મજ દ્વારગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નાથ બ્રોયા. આપણે કે લવરી લવરી ચડ્યો છે એમ કે એમ જેનું ચિત્ત ચોરાયું છે ને એની લવરીમાં કૃષ્ણ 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 એ ગમે ત્યાં હોય એનું ચિત્ત પ્રભુમાં હોય છે. અને ચિત્તવૃત્તિ તો કેવી ગોપીની થઈ છે. ગોપી દૂધ કાઢતી હોય ગાયનું અને કનૈયો દેખાય એને, ગોપી મને ભૂખ લાગી છે, એટલે ગોપી ખુશ થઈ જાય અને લાલાના મોઢામાં સીધી શેર મારે. સાસુ જુએ એટલે ગુસ્સો થાય, એટલે ગાંડી આ દૂધ બહાર પડે છે, અરે બા લાલો છે, અરે કોઈ નથી જો. ગોપી યમુનાનામાં જળ ભરવા ગઈ હોય ને કનૈયો આવી જાય ને કનૈયો કે લે મારા માથા ઉપર બેડું મૂકી દે, હું ઉંચકી દઉં ચાલ. એટલે ગોપી ખુશ થાય, સારું થયું આજે પકડાયો છે, કરાવો એની જોડ કામ. અને જેવું માટલું મૂકવું જાય ધપ કરતું માટલું ફૂટી જાય.
લોકો પૂછે, અરે લાલો નથી, કોઈ નથી જોતું, કારણ એ ચિત્ત લાલામાં છે. ઘેર આવે, મારે ઘેર આવે. હવે એટલો બધો પ્રેમ થઈ ગયો લાલાની સાથે કે સંધ્યાકાળે લાલો ઘેર જાય ને તો ગોપીઓ રડવા લાગી, લાલા મારે ઘેર રહી જા, મારે ઘેર રહે, મારે ઘેર રહે. પણ ભગવાન દોટ મૂકીને જતા રહે. ગોપીઓ વિચાર કરે, હવે શું કરીશું? દિવસ તો લાલાના દર્શનમાં જતો રહેશે, પણ રાત કેવી રીતે જશે? ચાલો ને આપણે એક કામ કરીએ, યશોદાને ઘેર જઈએ. તો પણ લોકોને ઘેર એમને એમ જવાય ખરું? એટલે ગોપી કીધું, આપણે કંઈક લેવાના બાને જઈએ, પણ કેટલા દિવસ લેવા જઈશું? એક ગોપી કીધું, એક કારણ છે જે કદી ખૂટશે નહીં અને યશોદા કશું કહેશે નહીં. કયું એવું કારણ છે? ઝઘડવાનું. જ્યારે ઈચ્છા થાય ત્યારે ઝઘડી શકાય. એટલે ગોપીઓ ફરિયાદો લઈને ગઈ, યશોદા યશોદા, હા શું થયું? શું કહું તારા દીકરાની વાતો? હા બોલો ને, શું કર્યું તમને? વત્સાન મુંચત ક્વચિત સમયે. અરે માં, વાછરડા છોડી જાય છે અને વાછરડા છોડી જાય એટલે ગાયો ધાવી જાય છે અને દૂધ વગરના અમે રહીએ છીએ. માં એ છે જેને દીકરામાં દોષ દેખાતો જ નથી, તે માં છે. તમારા અનુભવ છે ને, તમે બધા યશોદા જ છો. તમારો નાનો છોકરો પાડોશીના ઘરમાં જઈને રકાબી ફોડી આવતો હશે ને પાડોશીને તમને ફરિયાદ કરી હશે તો તમે શું કહ્યું હશે? હવે બે રૂપિયા રકાબી નવી લાવી દેજે ને. દીકરાને આપણે નથી ધમકાવતા કેમ તોડી નાખીને, પણ ઘરની દસ પંદર તોડી નાખે ને તારે બે તમાચ મારી દઈએ છે. યશોદા કહેવા લાગી, અરે તમે બધા બેઠા હો છો ને, હા એક કામ કરજો, એને ધમકાવજો કાલથી હો. આપણે આવું જ કે એક મારી દેવાની તમારે. અને જો પાડોશન મારે પછી માં કેવી દોડે, મારા છોકરાને માર્યો તે પછી સહન નથી થતો. બોલીએ છે ખરા, પણ મારે તો આવી બને. બાળક અનુસરણ કરનારો છે. તમે નાના બાળકને અપકેજો તો તમને અપકેશે, તમે એને ટપલું મારશો તો એ તમને ટપલી મારશે. અને આપણને ટપલી મારે એટલે પાછા આપણે રડીએ છીએ, એટલે દીકરો ખડખડાટ હસે છે, કારણ પ્રેમ છે. એમ ગોપી અને કૃષ્ણને એવો પ્રેમ થઈ ગયો કે ગોપી કહેવા લાગી, માં અમે ધમકાવા જઈએ ને તો અમને આંખો કાઢીને બીવડાવે છે. આપણે બીજીએ છે નાના બાળક ગાડી, નાનો બાળક હાથ ઊંચો કરે એટલે ના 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 ના, ત્યાં દુઃખ નથી થતું, ત્યાં ગુસ્સો નથી આવતો, ત્યાં પ્રેમ છે. નાનું બાળક આપણને અલા તલાક લે લા કે તોય આપણને આનંદ આવે છે. મોટો જો એવું બોલે તો આપણે ગુસ્સો આવી જાય કે આવી રીતે બોલાવવાનો.
ગોપીને આનંદ છે, મા અમને બીવડાવે છે એમ. હા માં, શું કહું તારી વાત? હા બોલે, આયા છો તો બોલો ને, શું કહેવા માંગો છો? માં માખણના માટલા ફોડી નાખે છે. એટલે યશોદા વિચાર, આ તો નુકસાન કરી કહેવાય. તો ભગવાન પણ યશોદાના પીઠ પાછળ જતા રહ્યા. નાના છોકરાને મારો તો નાનો છોકરો ક્યાં સંત થાય? માની પાછળ સંત થઈ જાય. એટલે માં બધું સહન કરી લે, માં ઉપરાણું લઈ લે, માં સામેવાળા જો ઝઘડોય કરી દે. એટલે ભગવાને પણ માની પીઠ લીધી. એટલે યશોદાએ બધું સાચવી લીધું. એક કામ કરજો, મારા દીકરાને અંધારામાં બીક લાગે છે, એટલે આવતીકાલથી તમે માટલા અંધારા ઓરડામાં મૂકી દેજો. ગોપી કે માં અમે કરી ચૂક્યા, અંધારા ઓરડામાં મૂકીએ છીએ ને, પણ દીકરો જેવો ઘરમાં આવે ને લાલો, તો અંધારું ભાગી જાય છે ને અજવાળું અજવાળું થઈ જાય છે. અસત્યોમાં સદગમયમ, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યોમાં અમૃતમ ગમય. તુહીણો હું છું તો તુજ દર્શનાનાથ લઈ જા, અસત્યો માહેથી. આપણે પ્રાર્થના પેલા ગાતા હતા ને, તમસોમાં જ્યોતિર્ગમય. ભગવાન સ્વયં આવે તો અંધકાર ક્યાં રહે? જોડ જોડ થઈ જાય. બીજી ગોપી કીધું, માં શું કહું તને? હા, જે કહેવું એ કહી દો ને. અને એક દાડો યશોદાને થયું, આ તો રોજના રેઢા થઈ ગયા, રોજ રોજ ફરિયાદો કરે છે, મારા છોકરાને નગોણો કરે છે, મારા ઘરમાં આટલું બધું માખણ છે અને હું લાલાને કહું કે માખણ ખા, તો લાલો તો ના કહે છે, મા મને નથી ખાવું. આ અનુભવ તમે કરેલો છે. તમારા ઘરના વરસના બાળકને તમે એમ કહેજો કે બેટા ખાવા ઢાંક્યું છે, ભૂખ લાગે ત્યારે ખાઈ લેજે હો. છોકરું રડી રડીને મરી જશે પણ ખાશે નહીં. પણ માં આવશે ને વાડકીમાં એક બટાકો ને ભાત ને રોટલી ચોરી ચોરીને ખવડાવશે. માં ના કહેશે, દીકરો ના કે, માં પાછળ પાછળ ફરે, ફરવા લઈ જઈશ, ચોકલેટ આપીશ, આમ કરી અને એ પ્રેમ મળે છે અને બાળક ધીરે ધીરે ખાતો થાય છે. બોલો, તમે યશોદા નથી?